આજના મોટા સમાચાર. જમ્મુ કાશ્મીર રાજ્યની ચાર રાજ્યસભા સીટો માટે થયેલા મતદાને રાજકીય ભૂકંપ સર્જી નાખ્યો છે. જે પરિણામો જાહેર થયા તેમાં સત્તાધારી નેશનલ કોન્ફરન્સે ત્રણ સીટો મેળવી, જ્યારે ચોથી સીટ પર ભાજપના ઉમેદવાર સત શર્માની જીતે સવાલો ઊભા કર્યા. સત શર્માને બત્રીસ મત મળ્યા, જ્યારે પાર્ટી પાસે માત્ર અઠ્યાવીસ ધારાસભ્યો છે. આ ચાર વધારાના મત આવ્યા ક્યાંથી? શું આ ક્રોસ વોટિંગનો ખેલ થયો? પીપલ્સ કોન્ફરન્સના અધ્યક્ષ સજ્જાદ લોને સોશિયલ મીડિયા પર ખુલ્લો આરોપ લગાવ્યો કે નેશનલ કોન્ફરન્સના કેટલાક વિધાયકોએ ભાજપના પક્ષમાં ક્રોસ વોટિંગ કર્યું, જ્યારે મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ ઘસીને ના પાડી દીધી. નેતા સજ્જાદ લોને એક્સ પર એક પોસ્ટ શેર કરતા લખ્યું કે ઉમર અબ્દુલ્લાની ટ્વીટ વાંચી, જેમાં તેમણે લખ્યું છે કે નેશનલ કોન્ફરન્સના કોઈ ધારાસભ્યએ ક્રોસ વોટિંગ કર્યું નથી. પરંતુ હું પૂછવા માંગુ છું કે જો આમ નથી થયું તો ઉમેદવાર ને ત્રણને એકત્રીસ અને ઉમેદવાર ચારને ફક્ત અઠ્યાવીસ મત કેવી રીતે મળ્યા? જો કોઈ ક્રોસ વોટિંગ થયું ન હોત તો મુકાબલો ટાઈ રહેત. જો ખરેખર ગંભીરતાથી ક્રોસિંગ કરાઈ હોત તો ઉમેદવાર ત્રણને ત્રીસ મત અને ઉમેદવાર ચારને ઓગણત્રીસ મત થયા મળત, જે ભાજપના અઠ્યાવીસ મત કરતાં વધુ હોત. મહેરબાની કરીને જણાવો કે પછી નેશનલ કોન્ફરન્સ ચોથી સીટ કેવી રીતે જીતી શક્યા, જ્યારે તેમણે પોતાના ઉમેદવાર માટે ફક્ત અઠ્યાવીસ મત બાકી રાખ્યા? વધુમાં વધુ ટાઈ જ પડી શકે. લોનના નિવેદનથી સંકેત મળે છે કે તેમને શક છે કે નેશનલ કોન્ફરન્સના કેટલાક વિધાયકોએ ભાજપના ઉમેદવાર સત શર્માના પક્ષમાં ક્રોસ વોટિંગ કર્યું.